હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગે ગુજરાતમાં થંડરસ્ટોર્મ વોર્નિંગ સાથે આગામી પાંચ દિવસ માટે આ વરસાદની આગાહી કરી છે. ઓફશોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના લીધે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે ગુજરાતના સમુદ્રી વિસ્તારોમાં પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાનું અનુમાન કર્યું છે, ત્યારે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ગયો છે. તો જી હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિત છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત કચ્છ, મોરબી અને બનાસકાંઠામાં પણ અતિ ભારે વરસાદ વરસી શકે છે. તો જી હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગર, મહેસાણા, અમદાવાદમાં મધ્યમ વરસાદ વરસી શકે છે, તો ખેડા, પંચમહાલ, વડોદરા, આણંદ, બોટાદ, ભાવનગર, અમરેલીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ભરૂચ, છોટાઉદેપુર, દીવ, ગીર ગીર સોમનાથ, દાહોદમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. અન્ય ઉલ્લેખનીય છે કે વહેલી સવારથી જ અમદાવાદના કેટલાક વિસ્તારમાં ઝરમર ઝરમર વરસાદ પડી રહ્યો છે, તો બીજી તરફ વાપીમાં સાત ઇંચથી વધુ વરસાદ ખાબકતા વાપી જળબંબાકાર બની બની ગયું છે. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. તો જે આ મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.